Gujarat માં જલ્દી જ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. જી હા, બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સર્જાયું છે અને Gujarat માં ફરીથી મધ્યમથી હળવો અને કોઈ કોઈ જગ્યાએ ભારે વરસાદ થઈ શકે છે. આ લો પ્રેશર ખૂબ મોટું છે અને Gujarat ના તમામ જિલ્લાઓને વરસાદ મળી શકે તેવી સંભાવના છે. તો આ વરસાદનો નવો રાઉન્ડ ક્યારે શરૂ થશે, કયા જિલ્લામાં ભારે વરસાદ થશે, કયા જિલ્લામાં મધ્યમ વરસાદ થશે, કયા જિલ્લામાં હળવો વરસાદ થશે, તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં આપણે મેળવીશું. સાથે સાથે એ પણ ચર્ચા કરીશું કે કયા જિલ્લામાં કઈ તારીખથી વરસાદ શરૂ થશે અને ચોમાસું કેટલું લાંબુ લંબાશે કે ટૂંક સમયમાં જ ચોમાસું પૂર્ણ થવાનું છે, તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. બંગાળની ખાડીમાં લો પ્રેશર બનવાનું શરૂ થઈ ગયું છે, જે વરસાદી સિસ્ટમ આગામી સમયમાં મધ્યપ્રદેશ ઉપર આવશે અને ત્યાં સુધીમાં ડિપ્રેશન બની જશે. Gujarat માં છેલ્લા થોડા દિવસથી વરસાદની તીવ્રતા ઓછી થઈ રહી છે, ત્યારે આગામી સમયમાં રાજ્યમાં કેવો વરસાદ રહેશે તે અંગેની આગાહી Gujarat ના જાણીતા હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવી છે. આ આગાહી પ્રમાણે હાલ વરસાદની તીવ્રતા ઓછી થઈ શકે છે. આ સાથે તેમણે વરસાદના નવા રાઉન્ડની પણ આગાહી કરી છે. આ નવો રાઉન્ડ કઈ તારીખથી શરૂ થશે તે અંગેની આગાહી અને માહિતી આપી છે. હવામાન નિષ્ણાતોએ જણાવ્યું છે કે Gujarat ના હવામાનમાં આગામી દિવસોમાં ફેરફાર જોવા મળશે, જેમાં તેમણે જણાવ્યું છે કે 7મી સપ્ટેમ્બરના રોજથી વરસાદની તીવ્રતામાં ઘટાડો થયો છે. 8 અને 9મી સપ્ટેમ્બરના રોજ પણ વરસાદમાં ઘણો ઘટાડો થશે. 2 દિવસ એટલે કે 8 અને 9 સપ્ટેમ્બરના રોજ મધ્ય Gujarat ના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગો એટલે કે વડોદરાથી લઈને છોટાઉદેપુર, ગોધરા, મહીસાગર, અરવલ્લી, ભરૂચ અને રાજપીપળા સુધીના ભાગો સુધીમાં 2 દિવસ વરસાદની શક્યતા રહેશે. બાકી આખા Gujarat માં તો છૂટાછવાયા ઝાપટા થશે અને એની સાથે વાદળછાયું વાતાવરણ રહી શકે છે, તો અનેક વિસ્તારોમાં તડકો પણ નીકળતો જશે. હવે સવાલ એ છે કે ભાદરવા મહિનામાં હજુ પણ ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં પાણીની જરૂર છે પિયત માટે, તો આવા વિસ્તારોમાં વરસાદ થાય તો હવે વરદાનરૂપ ગણી શકાય. આ સાથે હવામાન નિષ્ણાતો એમ પણ કહી રહ્યા છે કે હવે કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. ભેજના કારણે ક્યાંક ક્યાંક થોડા ઝાપટા પડે તેવું બની શકે છે. આ વરાપનો માહોલ છે. 13થી 14 સપ્ટેમ્બર સુધી વરાપ જોવા મળશે. જોકે આ તારીખો બાદ ફરીથી વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે. એટલે કે 13 અને 14 સપ્ટેમ્બરની આસપાસ 13-14 સપ્ટેમ્બર અથવા તો 15 સપ્ટેમ્બરથી વરસાદનો નવો રાઉન્ડ જોવા મળી શકે છે. જોકે આ રાઉન્ડ સાર્વત્રિક નહીં હોય અને આ વરસાદના રાઉન્ડમાં અતિભારે વરસાદની પણ કોઈ શક્યતા નથી. આ સાથે હવામાન નિષ્ણાતો એમ પણ જણાવે છે કે હજુ ચોમાસું ઘણું લાંબુ થશે અને તેની વિદાય હાલ થવાની નથી. બંગાળ તરફની ખાડીમાં લો પ્રેશર બનવાનું શરૂ થઈ ગયું છે, જે વરસાદી સિસ્ટમ આગામી સમયમાં મધ્યપ્રદેશ ઉપર આવશે ત્યાં સુધીમાં ડિપ્રેશન બની જશે. જોકે તે Gujarat તરફ આવશે કે કેમ તે આગામી સમયમાં માલુમ પડશે. અત્યારથી અનુમાન કરવું થોડું વહેલું છે. જોકે તેના કારણે 13થી 15 સપ્ટેમ્બર વચ્ચે Gujarat માં વરસાદ આવી શકે છે. હવામાન નિષ્ણાતો એમ પણ જણાવે છે કે આ પછી પણ બંગાળની ખાડીમાં વધુ સિસ્ટમો બનશે. આવામાં Gujarat માંથી ચોમાસું વિદાય લેશે કે કેમ તે અંગે વાત કરીને તેઓ જણાવે છે કે ચોમાસું લાંબુ ચાલવાનું છે. ચોમાસાની વિદાય હજી મોડી થશે. 15 સપ્ટેમ્બર પછી Gujarat માંથી ગમે ત્યારે ચોમાસું વિદાય લેતું હોય છે, પરંતુ હાલ બંગાળની ખાડીમાં જે હલચલ છે તેના જોતાં Gujarat માંથી ચોમાસું મોડી વિદાય લઈ શકે તેવી પૂરેપૂરી શક્યતા છે. વાત કરીએ બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમની, તો બંગાળની ખાડીમાં ફરી સિસ્ટમ બની રહી છે. કઈ તરફ જશે, Gujarat માં ફરી વરસાદ આવશે કે કેમ તેની માહિતી મેળવીએ. Gujarat માં જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સામાન્ય રીતે વધારે વરસાદ પડ્યા બાદ ચોમાસાના છેલ્લા મહિના સપ્ટેમ્બરમાં વરસાદ ખૂબ ઓછો થઈ જતો હોય છે. 17થી 20 સપ્ટેમ્બરની આસપાસ દેશમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જતી હોય છે. રાજસ્થાનથી ચોમાસાની વિદાયની શરૂઆત થાય છે અને સપ્ટેમ્બરમાં જ Gujarat માંથી પણ ઘણા વિસ્તારોમાં ચોમાસાનો વરસાદ બંધ થઈ જાય છે. જોકે આ વર્ષે બંગાળની ખાડી સતત એક્ટિવ છે. અહીં બની રહેલી મજબૂત સિસ્ટમો મધ્ય ભારત પરથી આગળ વધીને કાં તો Gujarat પર આવી રહી છે અને કાં તો Gujarat ની નજીકથી પસાર થઈ રહી છે, જેના કારણે રાજ્યમાં સતત વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં ફરી નવું લો પ્રેશર સર્જાયું છે અને આ સિસ્ટમ પણ વધારે મજબૂત બનશે અને ભારતના ભૂભાગો પર આગળ વધશે, જેના કારણે દેશના ઘણા વિસ્તારોમાં સપ્ટેમ્બર મહિનાની મધ્યમાં વરસાદ પડવાની શક્યતા છે. Gujarat માં છેલ્લા 3 મહિનાથી ઘણા વિસ્તારોમાં સતત વરસાદ પડી રહ્યો છે અને ચોમાસામાં અત્યાર સુધીમાં સરેરાશનો 120% વરસાદ થઈ ચૂક્યો છે. બંગાળની ખાડીની સિસ્ટમ Gujarat પર આવશે કે કેમ, આ નવી સિસ્ટમ જે સર્જાઈ રહી છે તેના વિશે આપણે વાત કરીએ. હવામાન વિભાગના કહેવા પ્રમાણે ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓડિશા પાસે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ એરિયા બન્યો છે. આગામી 2થી 3 દિવસમાં તે વધારે મજબૂત થશે અને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. આ સિસ્ટમ પણ આ પહેલાં આવેલી સિસ્ટમોની જેમ મજબૂત બનશે અને શરૂઆતમાં ઓડિશા, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગના આંકડાકીય મોડલ પ્રમાણે આ સિસ્ટમ 3થી 4 દિવસ સુધી દરિયામાં જ રહેશે અને તે બાદ તે આગળ વધીને પશ્ચિમ બંગાળ અને તેની આસપાસના વિસ્તારો પર પહોંચે તેવી શક્યતા છે.
અહીં પહોંચ્યા બાદ આ સિસ્ટમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે, એટલે કે તે મધ્ય ભારત તરફ આવે તેવી સંભાવના હાલ લાગી રહી છે. જોકે હવામાનના મોડલો 5 દિવસથી વધારેની આગાહી ખૂબ સચોટ રીતે કરી શકતા નથી, એટલે સિસ્ટમનો ખરો ટ્રેક નક્કી કરવો મુશ્કેલ થઈ જાય છે. હાલની સ્થિતિ પ્રમાણે જો આ સિસ્ટમ પશ્ચિમ મધ્યપ્રદેશ સુધી પહોંચે તો Gujarat માં ફરી વરસાદની શક્યતા દેખાઈ રહી છે. આ સિસ્ટમ જો મધ્ય ભારત પર આવવાની સાથે ઉત્તર તરફ આગળ વધવાનું શરૂ કરી દે તો Gujarat માં આપણે વરસાદનો નવો રાઉન્ડ આવવાની શક્યતા ઓછી થઈ જશે. તો Gujarat માં સપ્ટેમ્બર મહિનો અડધો પૂરો થયા બાદ વરસાદનું પ્રમાણ ખૂબ ઘટી જવાની શક્યતા છે. Gujarat માં હજી કેટલા દિવસ સુધી વરસાદ પડશે, આ એક મોટો સવાલ હજુ પણ છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રએ આપેલી માહિતી પ્રમાણે Gujarat માં હજી પણ 2 દિવસ સુધી ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. રાજ્યમાં 8 સપ્ટેમ્બર સુધી કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ જો 8 સપ્ટેમ્બરની, તો 8 સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે 9 સપ્ટેમ્બરે વરસાદનું પ્રમાણ ઘટવાનું શરૂ થઈ જશે અને ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ થવાની શક્યતા છે. રાજ્યમાં તે બાદથી ભારે વરસાદની શક્યતા ઓછી થઈ જશે. હાલની સ્થિતિ પ્રમાણે કોઈ ફેરફાર ના થાય તો સૌરાષ્ટ્ર અને કચ્છના મોટા ભાગના વિસ્તારોમાં 10 સપ્ટેમ્બર બાદ વરસાદનું પ્રમાણ સાવ ઘટી જશે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ સાવ બંધ થઈ જશે. Gujarat માં 6 સપ્ટેમ્બર સુધીમાં સરેરાશ કરતાં 120.80% જેટલો વધારે વરસાદ થયો છે. અત્યાર સુધીમાં રાજ્યમાં કુલ 1066 મિલીમીટર વરસાદ થયો છે. વરસાદની સ્થિતિની વાત કરીએ તો રાજ્યમાં આ વર્ષે 10 જૂનના રોજ ચોમાસાની શરૂઆત થઈ હતી, પરંતુ તે બાદ વરસાદનું પ્રમાણ ઘટી ગયું હતું. 22 જૂન બાદ ફરીથી ચોમાસું સક્રિય થયું હતું અને મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થયો હતો. આ વર્ષે રાજ્યમાં જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર એમ ત્રણેય મહિનામાં ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડ જોવા મળ્યા હતા અને તેના કારણે ઘણા વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ પેદા થઈ હતી. Gujarat સરકારે આપેલા આંકડા પ્રમાણે 6 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના 115 તાલુકાઓમાં 1000 મિલીમીટર જેટલો વરસાદ પડ્યો છે, જ્યારે 113 તાલુકાઓમાં 500થી 1000 મીમીની વચ્ચે વરસાદ થયો છે. કચ્છમાં સરેરાશના 183.82%, ઉત્તર Gujarat માં સરેરાશના 104.57%, પૂર્વ Gujarat માં 116.31% અને સૌરાષ્ટ્રમાં સરેરાશના 128% અને દક્ષિણ Gujarat માં સરેરાશના 122% જેટલો વરસાદ થયો છે. Gujarat માં સરકાર મોટા ગણાતા 206 ડેમની વિગતો આપે છે અને તેમાં રહેલા પાણીના જથ્થાના આંકડા જારી કરે છે. તે પ્રમાણે 115 જેટલા ડેમ સંપૂર્ણ ભરાઈ ગયા છે, જ્યારે 46 ડેમમાં 70%થી વધારે અને 100%થી ઓછું પાણી છે. આ 206 જળાશયોની કુલ સંગ્રહ ક્ષમતાના 81.68% જેટલો પાણીનો જથ્થો હાલ Gujarat માં સંગ્રહિત થયેલો છે. જ્યારે આ વર્ષે અત્યંત ભારે વરસાદના કારણે લગભગ 61,136 લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. 3 દિવસ બાદ હવામાન પલટાશે અને ફરીથી પડશે ભારે વરસાદ. આ આગાહી છે અંબાલાલ પટેલની. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આ વખતનું ચોમાસું અનોખું છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે દિવાળી બાદ પણ વાદળછાયું અને પવન રહેવાની શક્યતા છે. Gujarat માં થોડા દિવસથી વરસાદની તીવ્રતા ઓછી થઈ રહી છે. જોકે હવામાન નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે આ વખતે Gujarat માં ઓક્ટોબર સુધી વરસાદ રહેશે તેમ તેમણે જણાવ્યું છે. Gujarat ના જાણીતા હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે Gujarat માં હવે ફરીથી ધોધમાર વરસાદ પડવાની સિસ્ટમ ક્યારે પડશે તે અંગેની આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ વખતે એક પછી એક સિસ્ટમ બની રહી છે, એટલે આ વખતનું ચોમાસું અનોખું છે. ambalal Patel પોતાની આજની આગાહીમાં જણાવે છે કે હજી 10 તારીખ સુધી સિસ્ટમો સક્રિય છે અને જેના કારણે વડોદરા સહિતના મધ્ય Gujarat ના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળશે. આ ઉપરાંત પંચમહાલના ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat ના ભાગમાં પણ વરસાદની શક્યતા રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડવાની પણ શક્યતા રહેશે. દક્ષિણ Gujarat ના ભાગોમાં પણ વરસાદી ઝાપટા તો કેટલાક ભાગમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવા વરસાદી ઝાપટા જોવા મળશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે દક્ષિણ ચીન તરફ એક પ્રચંડ વાવાઝોડું બની રહ્યું છે અને આ વાવાઝોડું સમી જતા બંગાળના ઉપસાગરનો એક પ્રવાહ જે દક્ષિણ ચીન તરફ જાય છે તે પ્રવાહ બંધ થતાં આ વાવાઝોડાના અવશેષો આ બંગાળના ઉપસાગરમાં આવશે, એટલે બંગાળનો ઉપસાગર વધુ સક્રિય થશે, જેનાથી જે સિસ્ટમ બનશે તેના લીધે 12મી તારીખથી Gujarat નું હવામાન ફરી પલટાશે અને 12મીથી કેટલાક ભાગોમાં ફરી વરસાદી ઝાપટા આવશે. 12થી 17માં Gujarat ના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર અને મધ્ય Gujarat ના ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. આ સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ના ભાગોમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ સિસ્ટમ મજબૂત છે. આ ઉપરાંત પણ એક બાદ એક સિસ્ટમ બનતી રહેશે. 22મી સપ્ટેમ્બરમાં એક સિસ્ટમ બનશે અને 22થી 25માં Gujarat ના ઘણા ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. 17થી 19મી તારીખ સુધીમાં એન્ટી સાયક્લોન રાજસ્થાનમાં બનવાની શક્યતા છે, પરંતુ આ સિસ્ટમો બની રહી છે તેથી અસરના કારણે તેને પાછું ધકેલી શકાય એમ પણ બને.
હવામાન નિષ્ણાત એમ પણ જણાવે છે કે આ વખતે એક પછી એક સિસ્ટમ બની રહી છે, તેથી આ ચોમાસું અનોખું છે અને લાંબુ છે. એક બાદ એક સિસ્ટમ બનતા ચોમાસું ક્યારે વિદાય લેશે તે કહેવું તો અત્યારે કઠિન છે. હજી પણ રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. 27મી સપ્ટેમ્બરથી 5મી ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. 10મી ઓક્ટોબરે પણ વરસાદ થવાની શક્યતા છે. આ સાથે તેમણે મોટી આગાહી કરતા જણાવ્યું છે કે દિવાળી બાદ પણ વાદળછાયું અને પવન રહેવાની શક્યતા છે. તો બીજી તરફ અંબાલાલ પટેલની મોટી આગાહી એ પણ છે કે વાવાઝોડાના કારણે ભારે પવન ફૂંકાશે. આ તારીખથી ફરી ધડબડાટી બોલાવશે મેઘરાજા. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહીમાં તારીખ 10મી સુધીમાં રાજ્યમાં ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ પડવાની શક્યતા છે, જેમાં મધ્ય Gujarat ના ભાગોમાં વડોદરા, નડિયાદ, આણંદ તેમજ ભિન્ન ભિન્ન ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. પંચમહાલના કેટલાક ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. દાહોદ, હાલોલ અને કલોલના જુદા જુદા ભાગોમાં હળવા ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. ઉત્તર Gujarat ના મહેસાણા, પાટણના ભાગોમાં વરસાદી ઝાપટા પડી શકે છે. બનાસકાંઠાના કેટલાક ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. બનાસકાંઠાના કેટલાક ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે. દક્ષિણ Gujarat ના કેટલાક ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. આ ઉપરાંત તારીખ 12થી રાજ્યના હવામાનમાં પલટો જોવા મળશે. દક્ષિણ ચીનમાં આવેલા પ્રચંડ વાવાઝોડાના કારણે બંગાળના ઉપસાગરનો એક પ્રવાહ જે વાવાઝોડા તરફ જતો હતો તે વાવાઝોડું થમી જતા તેના કારણે બંગાળના ઉપસાગરમાં આવતા બંગાળનો ઉપસાગર વધુ સક્રિય બનશે. તેથી બિહાર વગેરેના ભાગોમાં, પૂર્વ ભારતના ભાગોમાં વરસાદ થશે અને પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં તેમજ પૂર્વ ઉત્તર પ્રદેશના ભાગોમાં, મહારાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બીજી એક સિસ્ટમ 22 સપ્ટેમ્બરે આવશે. તારીખ 22થી 25માં Gujarat ના જુદા જુદા ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા જોવા મળશે. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્ર જો શ્યામ વાદળોમાં ઢંકાયેલો હશે તો સમુદ્રમાં વહાણોને અસર થાય તેવી હલચલ જોવા મળશે. શરદ પૂર્ણિમા પછી પણ હવામાનમાં ફેરફાર થતા રહેશે અને વાદળછાયું લાવશે. 23 સપ્ટેમ્બરથી 26 ઓક્ટોબર વચ્ચે ગરમી પડવાની શક્યતા રહેલી છે. ખેતરમાં પડેલા પાથરામાં ઝેરી જીવજંતુઓનો ભય રહે છે. સપ્ટેમ્બર માસમાં નિઘાલ આવેલા કૃષિ પાકોમાં દાણા ઉગી જવાની શક્યતા છે. પવનના કારણે પાક પડી જવાની શક્યતા રહેશે. શરદ પૂર્ણિમામાં શરદ ઋતુમાં પશુઓમાં પણ રોગ આવતો હોય છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.